અસમંજસમાં છે સુરતની જનતા, કેમ કે એક તરફ હેલ્મેટનો પૂરજોર વિરોધ થઈ રહ્યો છે, લોકો માંગ કરી રહ્યા છે કે હેલ્મેટમાંથી મુક્તિ આપવામાં આવે, બીજી તરફ ગુજરાત હાઈકોર્ટ પણ આકરા પાણીએ જોવા મળી રહી છે. જોકે સુરતમાં પણ હેલ્મેટને લઈને સોશિયલ મીડિયા ઉપર કેટલીક ચર્ચાઓ વેગવાન બની છે ને એવા મેસેજો વાયરલ થઈ રહ્યા છે કે સરકારે હેલ્મેટમાંથી મુક્તિ આપી દીધી છે. પરંતુ આ બાબતના સંદર્ભમાં ભાજપના સાંસદ મુકેશ દલાલની પ્રતિક્રિયા સામે આવી છે. સુરતના પોલીસ કમિશનર Anupam Singh Gehlot પણ કહી રહ્યા છે કે આવું કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હેલ્મેટના બાબતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. થોડાક સમય પહેલા રાજકોટમાં વિરોધના સૂર લોકોમાં ઉઠ્યા હતા. સુરતમાં પણ આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હેલ્મેટ બાબતમાં ભાજપના ધારાસભ્ય પણ રજૂઆત કરી રહ્યા છે, પરંતુ એને લઈને ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા ઉપર એવા મેસેજો સુરતમાં ફરતા થયા કે ભાઈ સરકારે હેલ્મેટ બાબતે એક મોટી રાહત આપી છે કે હવે હેલ્મેટમાંથી મુક્તિ આપવામાં આવશે, પરંતુ આ નિર્ણયના કારણે એક અસમંજસની સ્થિતિનું નિર્માણ થયું છે. ગ્રાઉન્ડ ઉપર હવે કોઈ સ્થિતિ નથી. આ બાબતમાં જે સોશિયલ મીડિયા ઉપર મેસેજો વાયરલ થઈ રહ્યા છે તે બાબતે લોકોમાં પણ અસમંજસ જોવા મળી છે. સુરતના પોલીસ કમિશનર Anupam Singh ગેહલોતે આ મામલે અત્યારે સ્પષ્ટતા કરતા કહ્યું કે હેલ્મેટમાંથી મુક્તિ આપવાનો કોઈ પણ નિર્ણય લેવાયો નથી. આ બાબતના સંદર્ભમાં ભાજપના સાંસદ મુકેશ દલાલની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
હેલ્મેટ તો કોર્ટના આદેશ દ્વારા ફરજિયાત બનાવવામાં આવ્યું હતું. હેલ્મેટથી જાનહાનિ થતી થતી સલામતી પણ લોકોની રહી છે, એ વાત લોકોએ પણ સમજવી જોઈએ. પણ હાલ તુરંત હેલ્મેટ પહેરવા માટે રાજ્ય સરકારે જે મુક્તિ આપી છે, સ્વેચ્છાએ જે પહેરવી હોય તે પહેરે તેવી રીતે મુક્તિ આપી છે. સુરતના બાર ધારાસભ્યની રજૂઆતનો પડઘો પડ્યો છે, તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો હું આભાર માનું છું અને તમામ બાર ધારાસભ્યોનો પણ આભાર માનું છું કે તેઓની રજૂઆત લોકલાગણીને જે પડઘો પાડ્યો એનો એક પડઘો પડ્યો છે. પણ લોકોએ સ્વૈચ્છિક રીતે પણ હેલ્મેટ પહેરવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
હાલ જે સોશિયલ મીડિયા ઉપર અમુક મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જેમાં વાયરલ મેસેજમાં કહેવાય રહ્યું છે કે સરકારે હેલ્મેટમાંથી મુક્તિ આપી છે, તેના કારણે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે ભાજપના સાંસદ મુકેશ દલાલ પણ કહી રહ્યા છે કે હેલ્મેટ એ હાઈકોર્ટ તરફથી ફરજિયાત કરવામાં આવ્યું છે, હેલ્મેટ એ લોકોની સેફટી માટે છે, પહેરો તો એમને ફાયદો છે, પરંતુ જે રીતે હેલ્મેટના નામે પોલીસ દંડ પણ ઉઘરાવી રહી છે તેના કારણે સામાન્ય જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતમાં શું નિર્ણય પોલીસ દ્વારા કરવામાં આવે છે, ખરેખર હેલ્મેટમાંથી મુક્તિ આપવામાં આવી છે કે માત્ર સોશિયલ મીડિયા ઉપર ભ્રામક અફવાઓ ચાલી રહી છે, તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.